શું તમે જાણો છો, સુરતમાં એક એવું મંદિર છે જેને 15 કરોડ વર્ષ જૂનું માનવામાં આવે છે અને જેનું ઉગમ સમુદ્ર મંથન જેવી દિવ્ય અને પૌરાણિક ઘટના સાથે સીધું જ જોડાયેલું છે અને જેનો સ્કંદ પુરાણ અને તાપી પુરાણમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે. આ પવિત્ર શિવ મંદિર સુરત શહેરથી આશરે 16 કિલોમીટર દૂર તેના ગામ ખાતે આવેલું છે અને આ મંદિરના કારણે ત્યાંના વાતાવરણમાં પવનની સાથે ભક્તિ પણ વહે છે. મંદિરની આસપાસ તળાવ, ખુલ્લી જગ્યા, વૃક્ષો અને નિઃશબ્દ પવિત્રતા ભક્તના મનને સ્થિર કરી દે છે. મંદિરનું આખું માળખું સફેદ પથ્થરથી બનેલું છે. ઊંચો અને લાંબો ગુંબજ, અંદર સુધી જળવાયેલું અસલ કોતરકામ અને એમાંથી તરતા શાંતિભર્યા ગુંજનો. દરેક પથ્થરમાં શિવતત્વ વસે છે. મંદિરની બહાર એક તરફ નાગદેવતાનું મંદિર છે અને બીજી બાજુ ભગવાન ધન્વંતરીનું મંદિર નજરે પડે છે. મંદિરની બહાર એક સુંદર શક્તિસ્તંભ ઊભો છે અને એની પાછળ સંસ્કૃતમાં લખ્યું છે સ્તેનેશ્વરો વિજયતે, અર્થાત સ્તેનેશ્વર શિવ સર્વવિજયી છે. મંદિરની બિલકુલ સામે એક ભવ્ય યજ્ઞ ભવન આવેલું છે. એ ખૂબ જ વિશાળ અને ભવ્ય છે. આ યજ્ઞ સ્થાન એવો અનુભવ આપે છે કે જાણે દેવતાઓ અહીં જ હાજર છે. જ્યારે ભક્તો મંદિરમાં પ્રવેશે છે ત્યારે સામે યજ્ઞ ભવન અને અંદર શિવલિંગ બંને ભક્તોને એક શક્તિશાળી દિશા આપે છે. મંદિરના મુખ્ય ભાગમાં પ્રવેશતા જ ભવ્ય અને ઊંચું ગર્ભગૃહ મળે છે. છત ઉપર લાંબો ગુંબજ છે અને અંદર ખૂબ જ સુંદર કોતરકામ જોવા મળે છે. આખા મંદિરનું કોતરકામ કારીગીરી એટલી સુંદર અને મનમોહક છે કે તમે જોઈને અચંબિત થઈ જશો. ગર્ભગૃહમાં આવેલું શિવલિંગ મોટું અને ખૂબ જ દિવ્ય છે. શિવલિંગની સામે આંખો બંધ કરીને બેસો તો જાણે એવો સ્પર્શ થાય છે કે શરીરનો નહીં પણ મન અને આત્માનો પણ તણાવ દૂર થઈ ગયો હોય. મંદિરના ગર્ભગૃહમાં તમે એક શીતળતાનો અનુભવ સ્પષ્ટ રૂપે કરી શકશો. આ શિવલિંગની વિશેષતા એ છે કે તે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એમ ત્રિદેવના ત્રિલિંગ સ્વરૂપમાં વિભાજિત છે. તેથી તેને ગુરુ દત્તાત્રેય ભગવાનનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ આ મંદિર પાછળનો ગુપ્ત ઇતિહાસ. ચક્ષુષ મન્વંતર દરમિયાન દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું, જેમાંથી 14 રત્નો નીકળ્યા હતા. તેમાં અંતે ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને સ્વયં પ્રકટ થયા હતા. એ પછી દેવો હર્ષભેર બ્રહ્માજી પાસે ગયા અને કહ્યું કે બધા લોકોને પાવન કરે એવું અમૃત પ્રાપ્ત થયું છે, તો એવું તીર્થ કહો જ્યાં અમે સ્નાન કરીને તેનું પાન કરી શકીએ. બ્રહ્માજીએ દેવોને કહ્યું કે તાપી અને સમુદ્રના સંગમ જેવું બીજું કોઈ ઉત્તમ તીર્થ નથી. એ પછી બ્રહ્મદેવ સહિત સર્વદેવો તાપી નદીના તટે આવ્યા. દેવોએ પાથરેલા દર્ભો પર અમૃતનું કમંડળ મૂકીને ધન્વંતરી ભગવાન સ્વયં ઊભા રહ્યા. પછી બધા જ દેવો ત્યાંથી સ્નાન કરવા માટે ગયા, ત્યારે માયાવી દાનવોએ મુનિનો વેશ લઈને ધન્વંતરી ભગવાનને ઘેરી લીધા અને અમૃત ભરેલું એક કમંડળ ખૂંચવી લીધું.
એ પછી દેવતાઓ સ્નાન કરીને પાછા આવ્યા અને તેમણે જોયું કે અમૃત ચોરાઈ ગયું છે, તો બધા જ દેવો દુઃખી થઈને ભગવાન શંકર પાસે ગયા અને તેમને બધી જ વાત કરી. ત્યારે ત્રિલોચન ભગવાન શંકરે પોતાની દિવ્ય દ્રષ્ટિથી બધું જ જાણી લીધું અને હસતા હસતા બધા જ દેવોને કહ્યું કે ભગવાન નારાયણે વિશ્વને મોહિત કરનાર મોહિની અવતાર લીધો છે અને માયાથી મોહિત પામીને સર્વ દાનવોએ અમૃતનું કમંડળ એમને સોંપી દીધું છે. એ પછી મોહિની અવતારે બધા જ દેવોને સ્તેનેશ્વર તીર્થ ઉપર અમૃતનું પાન કરાવ્યું. સ્તેન શબ્દનો અર્થ સંસ્કૃતમાં ચોરી અથવા પાપ થાય છે. એટલા માટે જ આ તીર્થ ઉપર જે પણ ઘટના ઘટી તેના કારણે ભગવાન શંકર સ્તેનેશ્વર તરીકે પ્રસિદ્ધ થયા. પૂર્વકાળમાં તાપીનું વહેણ અહીંયાથી નીકળતું અને સમુદ્ર સાથે ભળી જતું, પરંતુ સમય સાથે તાપીનું વહેણ અને સંગમ સ્થાન દૂર ખસી ગયું, પરંતુ આ તીર્થની પવિત્રતા અને ધ્વનિ આજે પણ યથાવત છે. સ્તેનેશ્વર મહાદેવ મંદિર નજીક પિંજરત ગામે આવેલું છે પિંડેશ્વર મહાદેવ મંદિર, જ્યાં મુનિ શ્રેષ્ઠ લોમસના શ્રાપથી માંસપિંડ થઈ ગયેલ ગંધર્વ વિશ્વાવસુ આ જ તીર્થે શ્રાપ મુક્ત થયા હતા અને નવીન રૂપને પામ્યા હતા. શું છે પિંડેશ્વર મહાદેવ મંદિર પાછળનો ઇતિહાસ એ જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે આવી જ રીતે જોડાયેલા રહો Divine Wonders સાથે અદ્ભુત અને ચમત્કારિક પવિત્ર સ્થળોની મુલાકાત લેવા માટે. અને જો નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવતા શનિવારે એક નવા વીડિયો સાથે. હર હર મહાદેવ.